નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને આજરોજ તારીખ 06/09/2025થી પેન્શનમાં તોતિંગ વધારો થયો છે જાહેર. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરીએ તો દરેક નોકરી કરતા વ્યક્તિના જીવનમાં સૌથી મોટી રાહત તેનો પગાર અને નિવૃત્તિ પછીનું પેન્શન છે. તો સરકારી કર્મચારીઓ પણ દરરોજ સખત મહેનત કરે છે અને વિચારે છે કે આવનારા સમયમાં તેમના જીવનની ચિંતાઓ ઓછી થશે. તો આવી સ્થિતિમાં જ્યારે આઠમા પગાર પંચની વાત આવે છે ત્યારે સમગ્ર દેશના લગભગ 49 લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો તેમની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, ગમે તે નોકરી કરતા હોય તે દરેક કર્મચારી અને જે નિવૃત્તિ પછી જે પેન્શન મેળવતા હોય તે દરેક પેન્શનર મિત્રો તો દરરોજ સખત મહેનત કરતા હોય છે અને તેની જિંદગીનો સૌથી રાહતનો શ્વાસ ત્યારે જ લઈ શકે જ્યારે તેમનું પગાર અને પેન્શન વ્યવસ્થિત રીતે હોય. તો આવી સ્થિતિમાં જ્યારે આઠમા પગાર પંચની વાત આવે છે ત્યારે સમગ્ર દેશના લગભગ 49 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો અને ગુજરાત સરકારના કર્મચારી પેન્શનરો તેમની રાહ જોઈ રહ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સાતમા પગાર પંચમાંથી શું શીખવા મળ્યું? તો 2016માં લાગુ કરાયેલા સાતમા પગાર પંચે પગારમાં મોટો ફેરફાર કર્યો. તો તે સમયે ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યો હતો, જેના પરિણામે સરેરાશ 23.55%નો વધારો થયો હતો. તો છઠ્ઠા કમિશનમાં તે 1.86 હતો, પરંતુ આ સમયગાળા દરમિયાન ઘણા ભથ્થા નાબૂદ કરવામાં આવ્યા હતા. તો કુલ 196 ભથ્થાની સમીક્ષા કર્યા પછી 52 ભથ્થા દૂર કરવામાં આવ્યા હતા અને 36 ભથ્થાને અન્ય ભથ્થા સાથે મર્જ કરવામાં આવ્યા હતા. તો આનાથી પગાર માળખું સરળ બન્યું અને પારદર્શિતા પણ આવી મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ પાસેથી શું અપેક્ષાઓ છે? તો જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોને શું શું ઈચ્છાઓ છે, આશાઓ છે તેની વાત કરીએ તો નિષ્ણાંતો કહે છે કે આઠમા પગાર પંચમાં પણ ભથ્થાઓની સંખ્યામાં ઘટાડો થઈ શકે છે. તો આજના સમયમાં ડિજિટલ સિસ્ટમ અને નવા વહીવટી માળખાને કારણે ઘણા ભથ્થાઓની હવે જરૂર નથી. તો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આ વખતે મૂળ પગાર અને મોંઘવારી ભથ્થા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.
તો જ્યારે નાના અને જૂના ભથ્થા દૂર કરવામાં આવશે, તો આની સીધી અસર કર્મચારીઓની આવક પર પડશે અને કારણ કે સરકાર હંમેશા સંતુલન જાળવીને કામ કરે છે મિત્રો. તો મિત્રો, સાતમા પગાર પંચ જ્યારે લાગુ થયું ત્યારે ઘણા ભથ્થાઓ હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. તો હવે એવી પણ આશા છે કે આ વખતે પણ અન્ય જે નકામા જે ભથ્થા હોય તેને દૂર કરવામાં આવે અને જે બીજા જે કામના ભથ્થા હોય તેમાં ભથ્થામાં પણ વધારો થાય મિત્રો. તો કયા ભથ્થાઓ પર પણ અસર પડી શકે છે તેની વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર યાદી બહાર પાડવામાં આવી નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે મુસાફરી ભથ્થું, ખાસ ફરજ ભથ્થું, નાના પ્રાદેશિક ભથ્થા અને જૂના વિભાગીય ભથ્થા પ્રભાવિત થઈ શકે છે. તો સરકારનો ઉદ્દેશ એ રહેશે કે કર્મચારીઓ તેમના પગાર માળખાને સરળતાથી સમજી શકે અને પેન્શનરોને પણ તેને લાભ મળી રહે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે? તો સરકાર દર 10 વર્ષે એક નવું કમિશન લાવે છે. તો સાતમું પગાર પંચ જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું, તો જે 2026માં પૂર્ણ થશે. અને આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે નવું કમિશન જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે. જોકે સરકારે હજુ સુધી તેનું સત્તાવાર જાહેરનામું બહાર પાડ્યું નથી. તો કમિશનની શરતો અને ચેરમેનની નિમણૂક હજુ બાકી છે. તો આ નિયમો અને શરતો નક્કી કરશે કે પગાર, ભથ્થા અને પેન્શનમાં કેવા પ્રકારના ફેરફારો કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પગાર કેટલો વધશે? તો કર્મચારીઓનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ વખતે પગાર કેટલો વધશે? તો એવું માનવામાં આવે છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.83થી 2.86ની વચ્ચે હોઈ શકે છે. તો આનો અર્થ એ છે કે પગારમાં લગભગ 13થી 34%નો વધારો શક્ય છે. જો આવું થાય તો લાખો કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં નાણાકીય સ્થિરતા અને રાહત બંને આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.